નવસારી જિલ્લા પોલીસ દ્વારા લોકોના ખોવાયેલા કે ચોરી થયેલા મોબાઈલને શોધી કાઢી કોર્ટ કચેરીના ધક્કા ખવડાવ્યા વગર પરત કર્યા છે. તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત ડીવાયએસપીની અધ્યક્ષતામાં લોકોને તેમની ખોવાયેલી માલમત્તા પરત કરવામાં આવી છે. Story report by Sunil Barodiya, Navsari.
Babu Pandey છે અને હું લોનો સ્ટુડન્ટ છું. મારો 6 મહિના પહેલાં મોબાઈલ ખોવાઈ ગયો હતો, તેનું હું નવસારી પોલીસ ટાઉનમાં કમ્પ્લેન કરી હતી. ત્યારબાદ મને પોલીસ દ્વારા ફોલોઅપ લેવામાં આવતું હતું. ઋતિકભાઈ, તમારા મોબાઈલનો આ આધાર કાર્ડ બધું ડોક્યુમેન્ટ માંગ્યા. ત્યારબાદ હું પોલીસ સ્ટેશનમાં મને ફોન આવ્યો, ઋતિકભાઈ, તમારો મોબાઈલ મળી ગયો છે, તમે આ તારીખે અહીંયા આવજો. ત્યારે મને એલસીબી ક્રાઇમ બ્રાન્ચમાં બોલાવવામાં આવ્યું અને હું અહીંયા આવ્યો ત્યારે જોયું કે અહીં 100થી 200 જણા જે એવા લોકો હતા કે જેઓના મોબાઈલ ખોવાઈ ગયા છે. તેઓને મોબાઈલની કિંમત 30,000, 35,000, 40,000 હતી. તેઓ આજે મોબાઈલ લેવા આવ્યા છે. બધાના ચહેરા પર ખૂબ જ સારી સ્માઇલ છે અને ખૂબ જ ખુશ છે બધા. તો તે બધાની વતી હું નવસારી પોલીસને આવી સારી કામગીરી બદલ ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you so much, Navsari police.
આજ રોજ મહેરબાન પોલીસ અધિક્ષક સાહેબ શ્રી નવસારીના સૂચના અને માર્ગદર્શન હેઠળ આ જે નવસારી જિલ્લામાં અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી અલગ અલગ કંપનીના મોબાઈલ ફોન ગુમ કે પડી ગયેલની ફરિયાદ અરજીઓ આવેલ હોય, જેનો અભ્યાસ કરીને ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સ સોર્સ દ્વારા વર્કઆઉટ કરીને આજ રોજ નવસારી લોકલ ક્રાઇમ બ્રાન્ચના 48 મોબાઈલ ફોન, જેની કિંમત રૂપિયા 8,81,000, નવસારી ટાઉનમાં જે ચોરીનો એક ગુનો દાખલ થયેલો, સોનીના જે સોનું ચોરાયેલ હતું, જેની કિંમત રૂપિયા 7,87,000 અને નવસારી રૂરલ પોલીસ સ્ટેશનમાંથી ચોરાયેલા 38 જેટલા મોબાઈલ ફોન, જેની કિંમત રૂપિયા 4,70,000 અને બે બાઇક મળીને કુલ 21,38,900 રૂપિયાનો મુદ્દામાલ, 87 જેટલા મોબાઈલ અને બે બાઇકને આજે જે નવસારી જિલ્લાના પબ્લિક છે કે જે જાહેર જનતા છે, જેના મોબાઈલો ચોરાયેલા હોય અને સોનાની વસ્તુઓ ચોરાયેલી હતી કે ગાડીઓ ચોરાયેલી હતી, જે આજે પોલીસ દ્વારા એમને પરત તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત આપવામાં આવેલ છે.